હલો ખેડૂત મિત્રો, નમસ્કાર. સ્વાગત છે આજના આ વિડીયોમાં. જો આજે અઢાર એક બે હજાર ચોવીસના રોજ જો ઝાકર બહુ આવી છે સવારના, અને જે કોઈ મિત્રોએ ધાણાનું વાવેતર કર્યું હોય અને ફૂલ અવસ્થામાં હોય, દાણા બંધાતા હોય, એમાં નુકસાની આવે છે. આવી ઝાકર જો ઝાકરનું આવું રાવું બેસે તો. આજે બીજો ત્રીજો દિવસ છે ઝાકર આવીને, કાલે નહોતી આવી, આજે પાછી આવી છે ઝાકર. ઝાકર આવે એના કારણે ભેજ ફૂલમાં પાણી ભરાય ને પાણી ભરાય ને પાણી ભરાય ને તેના કારણે તડકાનું ફૂલ ભરે ભેજના હિસાબે, એટલે ધાણામાં નુકસાની આવે ઝાકર આવે તો. જે કોઈ મિત્રોએ દવાનો રાઉન્ડ ના કર્યો હોય એ દવાનો રાઉન્ડ કરી લઈએ. દવાના રાઉન્ડમાં ફૂગનાશક અથવા એન્ટ્રાકોલનો એન્ટ્રાકોલ આવે બાયરનું પાવડર એ છાંટવું, અથવા કોરોમંડલ કોરોમંડલનો આરુષ પાવડર આવે એનો છંટકાવ કરવો, એનાથી ઝાકરમાં ફાયદો થાય છે. અને ધાણામાં જ નુકસાની આવે અને જીરામાં થોડી ઘણી આવે. જીરા દાણા બંધાતા હોય તો કારી શરમી આવે. ને બાકી જો આપણે ચણામાં કંઈ નુકસાની આવે નહીં ઝાકરથી, ચણાના ઝાકરથી ફાયદો થાય. તો ઝાકર ચણામાં આવે તો તેનાથી પોપટો ગાય ઘા બંધાઈ જાય છે અને ભરાઈ જાય. અને ચણામાં પણ એકાદો રાઉન્ડ ફૂગનાશકનો કરી દેવો, જેથી કરીને ચણા પોપટા ખાલી ના રહે. અને ચણાનું જેને કોઈ વાવેતર કર્યું હોય એને ઝાકરથી કંઈ નુકસાની થતી નથી. અને ધાણામાં જો પિયત ચાલુ હોય અથવા આપ્યું હોય તેને ભેજ ઉપડી જાય, એના માટે તાત્કાલિક સલ્ફર અથવા સારો એવું ફૂગનાશક નાખી દો તો ભેજ કાંઈ ઘા ઉપડી જાય અને ઓછું નુકસાની આવે. અને પિયત જે કોઈ મિત્રો હોય તો હમણાં બંધ કરી દેવું, ઝાકર આવે ને ના હોય એને તો ફરજિયાત કાઢવું પડે, કેમ કે પાણી હવે પૂરા થવાના હોય અને છેલ્લા પાણી હોય, કાઢે નહીં તો પાણી પણ પૂરા થઈ જતા. મારે પણ એ જ સમસ્યા છે, પાણી ઝાકર આવે ને પાણી પણ કાઢવું પડે એમ છે, કેમ કે નદીમાં હવે એકાદ દિવસનું જ પાણી છે અને ધાણામાં જો છેલ્લું પાણી જ ચાલુ છે, એટલે પાણી પણ હારે પાવાનું હાલે છે. જો કાલે પછી દવાનો પણ રાઉન્ડ કરવો છે, પૂરું થાય બધા ધાણા. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ધન્યવાદ.